હમ જય માતાજી ગાઈસ, જય સદારામ બાપા, હર હર મહાદેવ ગાઈસ. આપણે ઉઠી ગયા અત્યારમાં અને નીચે જ ઊંઘ્યા હતા, કેમ કે ધાબા ઉપરથી પવન વરસાદ આવે એટલે આખો દિવસ ખાટલો લાવવાનો, લઈ જવાનું કાઠું પડે ઉપાડવાનું, એટલે કોઈ નીચે કોઈ પથારી કરીને નીચે જ ઊંઘ્યા હતા. અને હવે મામીને સ્કૂલમાં મૂકવા જવાનું છે તો મૂકતા આવીએ.
ફાઇનલી ગાઈઝ, મામીને અહીંયા સ્કૂલમાં મૂકવાના હતા તો આપણે સ્કૂલમાં મૂકી દીધા અને હવે ઘરે જઈએ. બ્રશ બ્રશ કરવાનું હજુ બાકી છે, ઘરે જઈને બ્રશ કરશું, કારણ કે ઉઠીને ફટાફટ એમને લેટ થતું હતું તો ઉઠીને ફટાફટ મૂકવા આવ્યા. ચા પીવાની બાકી છે, ઘરે જઈને કરીએ. મામીને સ્કૂલમાં મૂકવાના હતા તો મૂકી દીધા.
નાહી લીધું, બ્રશ બ્રશ કરી લીધું અને બ્રશ બ્રશ કરીને નાહી લીધું, નાહીને તૈયાર થઈ ગયા, ટિફિન બીજું કરી લીધું અને હવે ઓફિસ જઈએ. ઓફિસ નીકળવું છે, ઓફિસ જઈએ, કેળું એક ખાઈ લઈએ અને જઈએ ઓફિસ.
આજે ગાઈઝ, ફાઇનલી ગાઈઝ, આપણે છે ને જમી બીજું લીધું અને આજે છે ને દિવસે તો કામ વધારે હતું ઓફિસમાં, તો દિવસે કંઈ વ્લોગ વ્લોગ બનાવ્યો નહોતો વધારે, મતલબ વ્લોગ બનાવવાનો કંઈ મેળ પડ્યો નહોતો, ઓફિસમાં કામ વધારે હતું તો અને કરવું જ પડે કામ હોય એટલે. તો પેલા જેવું છે કે નોકરી કરતા હોય તો ભાજિયા જેવી જિંદગી હોય, ગામડામાં જે રીતે ભાજીઓ કામ કરે એ રીતે આપણે ભલે નોકરી કરતા હોય પણ કામ તો કરવું પડે ઓફિસમાં ભાજિયાની જેમ જ. પેલા કે આપણે ગામડે પાક બોધીએ અને અહીંયા એવું જ પાક બોધીએ જેવું જ થાય. ને ઓફિસમાં કામ વધારે હતું તો દિવસે કંઈ બહાર નીકળાય નહીં કે દિવસે કંઈ બ્લોગ બનાવવાનું સેટિંગ થયું નહીં. જમી બીતી લીધું અને હવે સૂઈ જઈએ. ચલો બધાને જય માતાજી, ગુડ નાઇટ.